Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ વ્લોગ સાથે સ્વાગત છે. તો ગાયસ, અમે જઈએ છીએ આજે બારે બારે, મતલબ કે અમે જઈએ છીએ થોડી શોપિંગ કરવા માટે. ઘરનું કદાચ ઘરમાં થોડું છે અને પ્લસ કે મારે સલૂન જવું છે, તો બ્યુટી સલૂન જાઉં છું. તો ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહીજો અને વ્લોગમાં તમે બન્યા રહીજો. આપણે જઈએ છીએ બ્યુટી સલૂન આજે, કેમ કે હમણાં ટાઈમ જ નહોતો બ્યુટી પાર્લર જવાનો. તો આજે મને એકચ્યુઅલી એવું લાગ્યું કે ચાલો આજે આપણે જઈએ બ્યુટી સલૂન. તો ગાઈસ, ઉપવાસ રહીને બધા પતલા પતલા થઈ જાય છે અને હું ઉપવાસ થઈને ઓવર જાડી જ થતી જાઉં છું. એકચ્યુઅલી સમજાતું નહીં કે શું હશે, કેમ કે રાત્રે બહુ બધું ખાઉં છું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે જઈએ ફાઇનલી બ્યુટી સલૂન. તો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. છે માતાજી, હર હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ બ્યુટી પાર્લર જઈએ છીએ, મારા ભાભી અને હું. તો અમારી જોડે આવે છે જાનવી. હાય કરો જાનુ. અને આરોહી, હાય કરો આરોહી.
હાય.
ને ભાભી. અમે જઈએ છીએ બ્યુટી સલૂન. તો અમે બોલાવીએ છીએ ઓટો, તો ઓટોવાળા આવી રહ્યા છે.
તને ભાભી તો.
એટલે તું તને કયું, તારા મમ્મી તો ભાભી થઈ તો મારી ભાભી છે. તો અમે લોકો જઈએ છીએ માર્કેટ. તો ચાલો, ત્યાં બને એટલું બ્લોગ શૂટ કરીશું. તો ગાઈસ, અમે નીકળી ગયા છે. શું? હા, અમે લોકો જઈએ છીએ બ્યુટી પાર્લર. તો ફ્રેન્ડ્સ, તો આજનો નજારો કંઈક અલગ જ છે. છે. એટલે કઈ બાજુ? એટલે આયા.
આરો આઈ રે.
આરોહી, અંદર બી આરોહી. તાર શું લેવું છે આરોહી? એવું લેવું છે? ચા બતાવો, જોઈ લે પેલા મીનુ, ચા. અરે એ ભાઈ આવ, અહીંયા અંદર ભાઈ આવ. આવાજ છે. છોકરાને આરોહી, એટલે એ રેવા દે, આપણે તો ઘરે બીજું પડ્યું છે. મારશે હો, દુકાનવાળા ભાઈ મારશે. કલર કયો જોઈએ છે એમ કે છે. મને તો આમાંથી ગઈમાં છે.
આ કલર કેવો લાગે છે કે નહીં?
આમ એક પટ્ટી વાળાને હો એવા પોસા હોવો જોઈએ.
ઓછા છે. આમાં સાઈઝ નાની આવશે.
આવા કે નહીં?
નહીં નહીં,
આવા નહીં, ઓલા વ્હાઈટમાં નથી આવતા? એકદમ ખાલી વ્હાઈટ જ આવે છે.
વ્હાઈટમાં આવું બધું આવે.
બતાવી તો ને. એટલે આરોહી બહાર ના નીકળી જતી, ઓલી બેગ લઈ લીધો. નહીં નહીં, આવા નહીં કા. એક તો આ જોડી રાખવી છે ને.
એક જોડી રાખતું જ નહીં.
કલર કયો રાખો મીનુ? આ રાખવો છે કે આ રાખવો છે?
એમાં કલર આ છે, એના કલર આ છે.
અચ્છા, આના આ એમાંથી જ છે કે?
આના એ આમાંથી છે.
અચ્છા, હા હા,
એ આમાંથી છે કે આમાંથી લેવા? કયો તમે
એ નથી ગમતા મને તો. આ લઈ લઈએ, ગમશે?
હા તો એ લેવા.
મને તો એટલી બધી ખબર ના પડે છોકરાના કપડામાં. ક્યાં લેવા છે? હમ
એમાંથી લેવા? આમાંથી એમાંથી આમાં આપો ના.
હા, તો એ લઈ લે, એ રાખી દઈએ. એ એટલા નહીં આવે? નહીં તો બહુ મોટા છે કા?
ઈ તો બહુ મોટા છે ને, પણ આમ જો આમાંથી બતાવો ને, આમાંથી જોડી,
બહુ મોટી સાઈઝ છે. પેલા અહીંથી એક જોડી કઢવી લઈએ, આમાંથી નાની સાઈઝ આપી દઈએ.
એમાંથી એક જોડી બતાવી એટલે એમ હોય ને, એક પટ્ટી વાળા તો એને શું છે.
હા, એ આવી જાય. એમાંથી છે ને આ કલર આપી દો.
હા.
હા,
મસ્ત છે, મસ્ત છે.
એટલે બતાવવાથી એ જ લેવો છે ને કલર મેં પાસ કર્યો.
આરું બધા કલર. હા તો એ લેવું. આ પણ સરસ છે.
હા, એ ઓલો બતાવ્યો એ સારો હતો. એ તું ક્યાં ફરે છે? તું તારે શું લેવું છે?
તમને કેમાંથી કહું? તમને આમાંથી કહું,
કયો?
આમાંથી છે એવા બધા ઝબલા ને એવા બધા બતાવો. અટાણમાં શું છે, અટાણમાં નાના રનિંગમાં પહેરીએ કે એટલે.
હજી નાનો છે ને એટલે રનિંગના કપડાં ને એવા. આ ટી શર્ટ જ આવે કે જોડે
અચ્છા,
હા, એટલું ટી શર્ટ જ આવે.
બંને આવે?
એટલું તો છે તો સારા છે.
અચ્છા, હા,
તો આમાંથી બીજા કોઈ એવા કોઈ જોઈ લઈએ કામ.
એ દોરીવાળા આવશે.
આ દોરી વાળા બતાવજો ને.
એક આ રાખી દે.
હા, એક રાખી દે.
એક આ લઈ લે, આ સારું છે.
આ
હા, ગમશે કલર. કલરનું ના જોવાનું હોય, છોકરોનો કમ્ફર્ટેબલ હોવું જોઈએ કાપડ, એવું હોવું જોઈએ.
હા, એ તો તમને આવા પછી આવા પોસા હોય ને તો હું
આ બે લઈ લે.
આ દોરીવાળા.
દોરી તો બહુ મોટા છે, બહુ મોટા છે, એટલે તો એને થાય નહીં, બહુ મોટા છે.
આનાથી નાની સાઈઝ ના આવે? કેમ કે છોકરો બહુ વીકનેસ છે.
આ લઈ લો, આ સારા.
આની નીચે પહેરાવાનું છટી અલગથી મળશે.
હે,
આ સારા છે.
હમ હમ આ બે રાખ્યા છે.
એ હારો છે.
આ નીચેનું
નીચે અત્યારે કાંઈ ન આવે.
<laughs> ના આવે? અલગથી ના મળે?
અત્યારે
એટલે અલગથી મળે, લંગોટ આવે.
અચ્છા, બતાવી દો ને.
એ તો એવા કેટલાય પડ્યા આપડે ઘરે.
છે
હા, દુનિયાના પડ્યા એવા તો.
તો રેવા દે, તો એક.
આ થઈ રહે ને એને કા
હા, એ તો આવી જશે આરામથી. અને ઓલી જોડી ક્યાં ગઈ? બીજી એક રાખી. હા, એક આ છે.
ઓલું હોસ્પિટલ સેટ.
બસ થઈ ગયું ને?
બસ થઈ ગયું.
બસ ઇતના રખો. મોજા ને એવું બધું છે ને એના?
મોજા?
હા.
મોજા તો છે તને.
લઈ લઈ બે ત્રણ જોડી.
લઈ લેવા.
હા.
મોજા. ચલો ગાઈસ, તો અમે આવી ગયા છે શોપિંગ કરવા. શું લાવશે રિયાબેન?
જો,
વાવ.
એક સિતારો આવી ગયો, એક પ્લાસ્ટિક ટાઈપની.
આરોહી, તારે પર્સમાંથી શું જોઈએ છે યાર?
જો, આ ફૂલે નવા આવ્યા 10 કિલો એક વસ્તુ સેન્ટેડ વાળા છે.
પેલા કડા જેવું છે. હમ.
ફુગો આપે.
આમાં ઘણી વેરાયટી આવે છે. એકવાર 450, 500 વાળા પણ આવી. એટલે પછી એક બધી અલગ અલગ આવે. હાલો, ફુગો તમારો પડી ગયો.
આ રિયાબેન કપ તોડી નાખેસ, એટલે તો કપ તો લેવા આવવા જ પડે અમારે.
હા, એ છે હો. તેમાં લાઈટ થાય છે, બે લાઈટ થાય છે હો.
ત્રણે ત્રણ થાય, એમાં તમે ઓછું કરો ને ત્યારે લાઈટ થાય. હા.
બનાવવાનો હતો
આમાં બનાવી, આમાં
આમાં બનાવી
આમાં બનાવી, આમાં સેમ બીજો બનાવી.
લસ્સી, લસ્સી પીવું? લસ્સી, લસ્સી લાવો ને. બધા એક એક આપે નહીં, સારું આપે. સારું લસ્સી આપજો. સારું હો. સારું ને
બે
પાછળમાં જોઈએ કે કડકમાં જોઈએ તો એવી કડકમાં.
લાવો લાવો.
ચલો ફ્રેન્ડ્સ, આવી ગયા છે શ્રીફળ 5, ગોળના ડબ્બા 2,
કઈ ગયું?
પછી કપ છે, આમાં કપડાં ને એવું છે, આ મિષ્ટાન ને એવું બધું છે. ચાલો ગાઈસ જમવા. ચાલો ગાઈસ, બધા જમવા બેસી ગયા છે.
મને ઢોકળી બહુ ભાવે.
કોના ફ્રેન્ડ્સ, અત્યારે બને છે ચાય. વાસણ ને બધું બહુ બધું ધોવાનું પડ્યું છે. અહીંયા બને છે ચા મસ્ત મજાની. આમાં શું છે? આમાં દૂધ ગરમ કર્યું.
એમાં દૂધ છે.
ઓછું દૂધ નખાય ને, બહુ વધારે નાખી દીધું લાગે. ઓછું નખાય આમાં, બહુ એટલે બહુ જ વધારે.
એ ઓછું નાખ્યું બેન.
ના, બહુ વધારે છે.
કેટલું નાખ્યું ખબર છે? 2 કલાક.
2 ગ્લાસ ઓછો થયો, એક ગ્લાસ તો ઇનેપ થઈ ગયું.
પણ આપણે કેટલા જણા છે ખબર છે?
ભલે નહીં, ઘણા જણા હોય, આટલું બધું ના નાખવાનું હોય.
હાલો 3 કિલો.
2 લીટર દૂધ છે ને, ખાલી 3 દિવસ ચાલે ગાઈસ તમારે. આજનું વાતાવરણ બી જુઓ. તો ગાઈસ, આપણે તો આવી ગયા છે ખરીદી કરીને. આજે અમારા ઘરે હતું કાર્ય એક, તો પતાયું છે અને એમાંથી અત્યારે કેટલા વાગે મિલે?
હાલો.
7:30 વાગી ગયા છે અને ભાભી ચા બનાવે છે અને હું અહીંયા છું.
તો હવે કામ કરવાનું છે પૂરો દિવસ યાર. આજે તો બહુ જ થાક્યા અમે લોકો તો. કન્ટિન્યુ કોમ જ છે, કોમ જ છે અને કોમ જ છે. તો ગાઈસ, હું મારા માટે લઈ આવી હતી મગ લઈ આવી છું, મસ્ત મજાનો. એક મારો ખરાબ થઈ ગયો હતો એટલે બીજો લઈ આવી છું. વાવ વાવ, આવું મારા માટે લઈ આવી છું, મગ લઈ આવી છું. મસ્ત સળી વાળું છે. જો ગાઈસ, સેન્સર વાળું છે, લાઇટિંગ વાળું બોલે તો. જો દેખાય છે, લાઇટિંગ દેખાય છે? જો જુઓ, સેન્સર વાળું છે, મસ્ત લાઇટિંગ થઈ છે. તો કોને કોને ગમ્યો છે? આવું મારી પાસે ઓલરેડી એક હતું, એ ખરાબ થઈ ગયું હતું, આ બીજું મંગાવ્યું. હવે કેવી લાઇટિંગ થાય છે. મેં પાણી ભર્યું છે એમાં, ઝેરી કેવી અંદર જાય છે જો. ચાલો બંધ કરી નાખીએ, તો બી લાઇટિંગ ચાલુ જ થઈ છે. જો કેટલો મસ્ત મજાનું થઈ છે હવે લાઇટિંગ. ચાલો ફ્રેન્ડ, ચાય બની, બધાને અપાઈ ગઈ છે, બાકી છે?
બધીને અપાઈ ગઈ છે, તમને બાકી છે, દુકાનને બાકી છે ને આ બાકી છે.
મારો ચા અહીંયા રાખી દે ને એક થોડી વાર.
આ
નાનીમાં, નાનીમાં
આ તમારો,
હવે એક મારો કપ ત્યાં રાખી દે અહીંયા. ઓકે.
આ એક દુકાન.
ચાય પાણીનો ટાઈમ થઈ ગયો, પેલા પાણી પી નાખે. ગાઈસ, તો અત્યારે જો મહેમાન છે, અડધા મહેમાન રોકાયા છે, અડધા મહેમાન વહી ગયા છે અને આપણે તો ફાઇનલી થાકી ગયા છે, થાકી ગયા, થાકીને આવી ગયા છે ઉપર થોડી વાર રેસ્ટ કરવા માટે. અને ત્યારબાદ પછી હવે થોડી વાર પછી હું નીચે જઈશ. અત્યારે કંટાળી છું ગાઈસ, અને બહુ જ આમ નહીં ગમતું, થાકી ગઈ છું એકદમ, બહુ જ થકાન ફીલ થાય છે.
ઓહો, હવે કપડાં ચેન્જ કરીને નીચે જાઉં છું. મારે ઊંધિયું બનાવવું છે આજે મારા માટે. ઉપવાસ છું એટલે થોડું મારા માટે હું પણ મહેનત કરીને બનાવું છું અને મમ્મા બી બનાવે છે. ખાયા ક્યાં ખાયા? શરદીની દવા પીવી પડશે. કેમેરો તો ચાલુ જ હતો. ચાલો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી જમી લઈએ, બહુ ભૂખ લાગી છે. આ થોડું તીખું છે બાપા. તમે ભાઈ બોલે ને હાસી વાત છે, તીખું બની ગયું. કઈ કઈ માંડવી ખાવી પડીએ.